Hello, Jagu's kitchen જર્નીમાં આપ સૌનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે આપણે પાલકનો એક એવો નવો અને એક યુનિક નાસ્તો બનાવશું. આ નાસ્તો એટલો સુપર ટેસ્ટી અને સુપર યમી છે ને કે હું તમને શું કહું. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં મેં એક જોડી પાલક લીધી છે, તેને ઝીણી સમારી લીધી છે. હવે આપણે તેમાં એકદમ ગરમ પાણી કરી અને એડ કરીશું અને તેને ત્રીસ સેકન્ડ સુધી તેમાં રહેવા દેશું અને પછી કાઢી લેશું અને નિતારી લેશું. આપણે આને ગેસ ઉપર બ્લાન્ચ કરતા નથી, સમારેલી છે એટલે આવી જ રીતે બ્લાન્ચ કરી લેશું. પાલક સરસ બ્લાન્ચ થઈ જશે, કેમ કે પાણી ખૂબ જ ગરમ છે. ત્યારબાદ તેને એક ચારણીમાં નિતારી લેશું. જો આપણી પાલક નીતરી ગઈ છે. હવે પાલક ઠરે ત્યાં સુધી આપણે એક સ્ટફિંગ રેડી કરી લઈએ. આના માટે મેં બે સેજ મોટી સાઇઝના એવા બટેટા બાફી અને છોલી લીધા છે. હવે આપણે તેને આવી રીતે કાંટા ચમચીની મદદથી મેશ કરી લેશું. તમે હાથેથી પણ કરી શકો છો. અત્યારે નવા બટેટા આવતા હોય તો થોડા સરખી રીતે મેશ કરવા, કેમ કે તે કડક રહે છે. ત્યારબાદ તેમાં એક ઝીણી સમારેલી ડુંગળી, અડધી ચમચી આદુ મરચાંની પેસ્ટ, સમારેલી કોથમીર તેમજ રૂટીન મસાલા એટલે કે લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, હળદર, થોડી હિંગ અને સ્વાદ મુજબ મીઠું અને અડધી ચમચી ગરમ મસાલો એડ કરીશું. ગરમ મસાલો મેં અત્યારે પાઉંભાજીનો ગરમ મસાલો લીધેલો છે. આ બધું તમે તમારા ટેસ્ટ એકોર્ડિંગ નાખી શકો છો, તમારા ટેસ્ટ મુજબ ઓછું વધુ કરી શકો છો. હવે આપણે તેને બરાબર મિક્સ કરી લેશું. આપણું સ્ટફિંગ રેડી થઈ ગયું છે. હવે આપણે તેને સાઈડ ઉપર રાખી લેશું અને આપણી પાલક હવે ઠરી ગઈ છે. હવે પાલકની આપણે પેસ્ટ બનાવશું. આના માટે પહેલાં એક તીખું લાલ મરચું અને એક ટુકડો આદુ લઈ અને પહેલાં મેં સેજ ચલાવી લીધું છે, કેમ કે પાલક બ્લાન્ચ છે તો એ ઝડપથી થઈ જશે. હવે આપણે તેમાં પાલક એડ કરી અને તેની સરસ ફાઇન પેસ્ટ બનાવી લેશું. ત્યારબાદ એક બાઉલમાં એક કપ ચોખાનો લોટ, અડધો કપ રવો અને અડધો કપ બેસન લેશું. ચોખાનો લોટ એક કપ હોય તો આ બંને અડધા અડધા માપમાં લેવાનું છે. ત્યારબાદ તેમાં બેથી ત્રણ ચમચી જેટલું તેલ એડ કરીશું અને સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. બધાનું અલગ અલગ મીઠું એનમાં નાખવાનું છે, સ્ટફિંગનું અલગથી નાખવાનું છે અને લોટનું અલગથી નાખવાનું છે. પાલકની પેસ્ટ થોડીક ખારી જ હોય તો મીઠું થોડીને જાળવીને નાખવું. હવે આપણે તેમાં રેડી કરેલી પેસ્ટ એડ કરીશું અને તેનો સરસ લોટ બાંધી લેશું. રોટલીથી સેજ કઠણ અને પરોઠાથી સેજ ઢીલો એવો લોટ રેડી કરવાનો છે.
આપણો પાલકનો લોટ બંધાઈ અને રેડી થઈ ગયો છે. પાલકની પેસ્ટમાં જેટલો લોટ સમાય તેટલો જ લોટ એડ કરવો, તેમાં પાણી એડ કરવું નહીં. હવે આપણે એક પાટલો લેશું અને તેના ઉપર આવી રીતે એક પ્લાસ્ટિકની શીટ લઈ લેશું. ત્યારબાદ આપણે રેડી કરેલા લોટનો થોડો મોટો લુવો લેશું અને તેને તેના ઉપર રાખી અને પછી બીજી પ્લાસ્ટિકની શીટ તેના ઉપર રાખી અને આપણે તેને રાઉન્ડ શેપમાં મોટો પરાઠા જેવું વણી લેશું. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં રહેલ ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. હવે આપણે પરોઠું વણાઈ ગયું છે. હવે આપણે ઉપરની સીટને કાઢી લેશું અને રેડી કરેલું સ્ટફિંગ છે તે આમાં સ્ટફ કરીશું. આપણે સ્ટફિંગને સરસ રીતે બધી બાજુ ફેલાવી દેવાનું છે, જેથી આપણો રોલ સરસ વળે અને તે ખાવામાં બધી બાજુ ઇક્વલ આપણે સ્ટફિંગનો ટેસ્ટ આવે. હવે આવી રીતે રોલ વાળતા જશું, એકદમ ટાઈટ કરતું જવાનું અને પ્લાસ્ટિક ખેંચતું જવાનું છે અને રોલ વાળતું જવાનું છે. આપણો સરસ મજાનો ટાઈટ પાલકનો રોલ રેડી થઈ જશે. આવી રીતે આપણે બધા રોલને રેડી કરી લેશું. ત્યારબાદ પ્લાસ્ટિકની સીટને કાઢી નાખવાની છે. જુઓ, આપણો રોલ બની અને રેડી થઈ ગયો છે. આટલા માપમાંથી આવડી સાઇઝના કુલ ચાર ચાર રોલ રેડી થઈ છે. આ પાલકનો એકદમ નવો જ પ્રકારનો નાસ્તો છે અને સુપર ટેસ્ટી અને સુપર ઇઝી છે, તો તમે ચોક્કસથી ટ્રાય કરજો. હવે આપણે પાલકના રોલ રેડી થઈ ગયા છે. તેને એક સ્ટીમરમાં મેં પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધેલું છે, તેમાં આપણે મૂકી દેશું અને તેને ઢાંકી અને જ્યાં સુધી રોલ ચડે નહીં ત્યાં સુધી ફાસ્ટ ગેસે ચડાવશું. આ લગભગ પંદર મિનિટમાં ચડી ગયા છે અને તેનો કલર સેજ ચેન્જ થઈ ગયો છે. હવે આપણે તેને ચેક કરી લેશું. જો આપણી છરી એકદમ ક્લીન નીકળે તો આપણા રોલ રેડી થઈ ગયા છે. સરસ એકદમ બફાઈને રેડી થઈ ગયા છે. હવે આપણે તેને નીચે લઈ અને થોડી વાર ઠરવા દેશું. આપણા રોલ ઠરી જાય એટલે આપણે તેને આવી રીતે કટ કરી લેશું. ફ્રેન્ડ્સ, આ પાલકનો નાસ્તો ખાવામાં એકદમ સરસ અને એકદમ યુનિક લાગે છે. જે પાલક નહીં ખાતા હોય તે પણ હોશે હોશે ખાશે. જુઓ, આપણા રોલ આવી રીતે કટ કરી લેવાના છે. આપણા બધા રોલ કટ થઈ અને રેડી છે. આખું થાળી ભરી અને આ નાસ્તો રેડી થશે. હવે આપણે એક લોયું લેશું અને તેમાં ત્રણથી ચાર ચમચી જેટલું તેલ લેશું. તેલ આવી જાય એટલે તેમાં અડધી ચમચી જેટલી મેથી, અડધી ચમચી જીરું અને અડધી ચમચી રાઈ એડ કરીશું અને તેને સરસ રીતે તતડવા દેશું. તે સરસ થઈ જાય એટલે ત્યારબાદ તેમાં એક મોટી ચમચી જેટલા તલ એડ કરીશું અને થોડી હિંગ એડ કરીશું. ત્યારબાદ એક સૂકું લાલ મરચું એડ કરીશું અને ત્યારબાદ આપણે રેડી કરેલા પાલકના રોલને એડ કરી દેશું.
અને ત્યારબાદ તેને સરસ રીતે મસાલા બધા કરીશું. આ બધા મસાલા તેનો લુક સરસ આવે એટલા માટે છે. રૂટીન મસાલા છે, જેવા કે લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, હળદર અને સેજ મીઠું અને તેમજ એક ચમચી જેટલી ખાંડ લાસ્ટમાં એડ કરી અને અડધું લીંબુ નીચોવીશું. ફ્રેન્ડ્સ, પાતરા વગરના આ પાતરા ખૂબ જ ટેસ્ટી અને ખૂબ જ સુપર અને આ એકદમ યુનિક નાસ્તો છે, તો તમે ચોક્કસથી ટ્રાય કરજો. તમારા ઘરના ખુશ થઈ જશે અને પૂછશે કે ઓ ભાઈ, આ તો કેવી રીતે બનાવ્યું, એટલો સરસ અને એટલો જ્યુસી મસ્ત લાગે છે. જો, આપણા પાતરા રેડી થઈ ગયા છે. હવે આપણે તેની ઉપર ફ્રેશ કોથમરી એડ કરી દઈશું અને ત્યારબાદ તેને એક સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. ફ્રેન્ડ્સ, આ ચટણી સાથે કે એમનેમ એટલા સરસ લાગે છે, તમારે બીજું કંઈ ખાવાની જરૂર નહીં પડે. આ વન સર્વિંગ મીલ છે છે ને એકદમ જોરદાર, ખાવામાં એટલા જ મજેદાર છે અને બધા લોટનો ઉપયોગ કરવાથી હેલ્ધી તો છે જ. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.